પાવન દહન પાવક હરિ સ્વયં, જેહિ નમત સુર બ્રહ્માદિ સુરપી ભજવું નહીં કરુણા. હું રામને પ્રણામ કરું છું. ભગવાન રામે વિભીષણને કહ્યું કે જ્યેષ્ઠ બંધુનો સંસ્કાર કરો, રાવણનો સંસ્કાર થયો છે. વિભીષણને પહેલા જ રાજ તિલક કરી દીધું હતું, પરંતુ ગાદી ઉપર બેસાડ્યા છે અને જગતમાંથી દુરિતનું નિર્વાણ થયું છે. બધા જ પ્રસન્ન છે. આ વખતે સીતાજીને હવે પાસે લઈ આવો. જાનકીજીને અગ્નિમાંથી પસાર, મૂળ અગ્નિમાં હતા એટલે અગ્નિમાંથી પ્રગટ કર્યા, પસાર કર્યા એમ નહીં, પ્રગટ કર્યા. અગ્નિમાં છુપાઈ ગયા હતા, અંદર હતા, એમાંથી બધા પ્રગટ કર્યા, પસાર કર્યા. અગ્નિ કસોટી નથી અહીંયા, અગ્નિમાંથી અંદર સમાઈ ગયા. છોકરો કોઠી આડો હંતાઈ ગયો, ક્યાંથી કાઢવો? ક્યાંથી? છોકરો કોઠી આડો હંતાઈ જાય. હા, વાર્તા રે વાર્તા, ભાભો ઢોર ચારતા, ચપટી બોર લાવતા, છોકરાને સમજાવતા. એક છોકરો રિહાણો, કોઠી આડો ભીસાણો, કોઠી પડી આડી, છોકરે રાડ પાડી, અરર રમાડી. જ્યાં ખોવાયું હોય ત્યાં જડે, આ નિયમ છે. આપણી શાંતિ ઘરમાં ખોવાઈ ગઈ અને હરિદ્વાર ગોતવા જઈએ તો નહીં, હરિદ્વારમાં પાપ મુક્ત થવાશે, ગંગાના. પણ જ્યાં ખોવાણું ત્યાંથી હોય, જ્યાં ખોવાણી હોય ત્યાંથી ગોતાય. તીર્થમાં પુણ્ય છે, તીર્થમાં ગંગા અજવાળું બહુ છે, પણ આપણા ઘરમાં અશાંતિ, શાંતિની સોય ખોવાઈ ગઈ, આપણા ઘરમાં ગોતવી પડશે. રાવણને નિર્વાણ પદ મળ્યું છે, સીતાજી શરણે આવ્યા છે. અને પછી તો ભગવાને વિભીષણને કહ્યું, હવે વિલંબ ન કરીએ, પુષ્પકારૂઢ રામ રણમેદાન બતાવતા, સેતુબંધના દર્શન કરતા, મુનિઓને મળતા શૃંગવેરપુર આવે છે. અને હનુમાનજીને અયોધ્યા મોકલ્યા કે ભરતને ખબર આપો કે પ્રભુ આવે છે. હનુમાનજી મહારાજ લંકા અયોધ્યા ગયા. અહીંયા બધા નિષાદો, ભીલો, જે સમાજના અંતિમ માણસો હતા, એ બધાને પ્રભુ આવે છે જોઈને બધા ભેગા થયા, મારા પ્રભુ આવ્યા. એમાં પેલો કેવટ જે હતો એને ભગવાને કીધું કે ભાઈ, અમે ગયા ત્યારે તે અમને નૌકામાં બેસાડ્યા હતા, તે ઉતરાઈ નહોતી લીધી, પાછા ફરો ત્યારે જોઈશ તો મારે તને શું ઉતરાઈ આપવી? ત્યારે કેવટ રડી પડ્યો કે આવી આટલી ઉદારતાની મને ખબર નહોતી કે ઉદારતા આટલી હદ સુધી હોય છે. મહારાજ, એ તો બહાનું હતું કે તમે આ બહાને બીજી વાર અમને દર્શન આપો, પણ આપે કંઈક આપવું હોય તો મેં તમને નૌકામાં બેસાડ્યા, તમે મને વિમાનમાં ન બેસાડો, એક ખૂણામાં બેસો રહીશ, ઊભો રહીશ. હમણાં એક વિમાનમાં ફ્લાઇટમાં જગ્યા નથી, એક માણસ ઊભો ઊભો ગયો, છાપામાં આવ્યું હતું, ઊભો ઊભો, જગ્યા નહોતી એટલે એક માણસ ઊભો ઊભો, જેમ બસમાં ઊભો રહે એમ ઊભો રહ્યો.
કેવટે કીધું કે અમને કોઈ જગ્યા આપજો ને પ્રભુ મને. અને ભગવાન રામે કેવટને, નિષાદને સાથે લીધો. કારણ કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગિરધારી. આ રામરાજ્ય છે. છેલ્લો માણસ ભૂલાવો ન જોઈએ. આખીરી માણસ તરફ દ્રષ્ટિ રહેવી પડે. ઉપેક્ષિત, વંચિત, એને પહેલા બોલાવવા પડશે. લંકાકાંડ પૂરો થયો. અહીંયા ઉત્તરકાંડમાં બધા જ વિહવળ છે કે શું થશે, એક દિવસ બાકી છે. અને ભરત પ્રાણત્યાગની તૈયારી, વિરહ સિંધુમાં ડૂબવાની તૈયારી, એમાં હનુમાનજી નૌકાની જેમ આવી ગયા, બચાવી લીધા. કહ્યું, મહારાજ, મારુત સુત મેં કપિ હનુમાન, હું પવનનો દીકરો છું, મારું નામ હનુમાન છે. નામ મોર સુનો કૃપા નિધાના, મને પ્રભુએ મોકલ્યો છે. ભગવાન ક્યાં છે? સકુશળ પધારી રહ્યા છે, હું તમને કહેવા આવ્યો છું. રામ આવે છે સાંભળ્યું, ભરતના આનંદની કોઈ સીમા ન રહી. હનુમાનજીને કહ્યું જલ્દી લઈ આવો. અને ભરતજીએ નગરમાં સંદેશો આપી દીધો. હનુમાનજી પાછા આવ્યા. પુષ્પક વિમાનમાં ભગવાન અયોધ્યાને કિનારે વિમાન ઉતરે છે. વિમાનમાંથી ઉતરી પોતાની જન્મભૂમિને પ્રણામ કરે છે. ગુરુદેવ વશિષ્ઠજીને ધનુષ્બાણ એક બાજુ મૂકીને પ્રણામ કરે છે. ભરત અને રામ મળ્યા ત્યારે એક જ રૂપ સર્જાણું. બધાને મળ્યા અને પ્રભુએ જોયું કે બધાને હું મળું એવી ઈચ્છા છે, એટલે તુલસીએ ચોપાઈ લખી. પ્રેમાતુર સબ લોગ નિહાર, કૌતુક કીન્હા
કૃપાલ ખરારી.
ભગવાને અનેક રૂપ ધારણ કર્યા, જેની જેવી ઈચ્છા એને રામના દર્શન થયા. અને લોકોને પ્રેમાતુર જોઈને તુલસીદાસજી શબ્દ બીજો શબ્દ લખીને છંદને બરાબર કરી શક્યા હોત. તુલસી જેવા કવિ કુલગુરુને વાંધો ન આવ્યો હોત, પણ એણે ખરારી શબ્દ લખ્યો. રામ ખરારી. ખરારી ક્યું? ખરદૂષણના પ્રસંગમાં યુદ્ધમાં આવું થયેલું, હામ હામાં રામ જ દેખાતા હતા, બધા એકાબીજાને ભળ્યા હતા, એટલે ખરારી શબ્દનો પ્રયોગ કર્યો. પ્રેમાતુર સબ
કૌતુક કીન્હ કૃપાલ
અમિત રૂપ પ્રગટે તેજી કાલા, અમિત અમિત રૂપ, અમિત. આમ ગાતા ગાતા તૂટી જવાની ઈચ્છા થાય છે સાહેબ, તૂટી જવાની ઈચ્છા. હા, અમિત રૂપ ધારણ કર્યા, અનેક બધાને વ્યક્તિગત પ્રભુ મળ્યા છે. ઐશ્વર્ય લીલા પ્રભુની પ્રગટ થઈ. સૌથી પ્રથમ ભગવાન રામ માં કૈકેયીને ઘરે ગયા, માનો સંકોચ અને માની ગ્લાની મટાડી દીધી. અને જ્યારે સુમિત્રા અને કૌશલ્યાને મળ્યા, બધાની આંખો ભરાય અને જાનકીજીને જ્યાં જોયા ત્યાં તો બધા રડી પડ્યા. ભગવાન વશિષ્ઠજી પધાર્યા છે. બ્રાહ્મણોને પૂછ્યું કે ભૂમિસુર, હે પૃથ્વીના દેવતાઓ, આજે જ રાજ તિલક કરી દઈએ? બોલે ભગવાન આજે જ કરાય, કાલની મુદ્દત ન નખાય. આ કાલનું કરવા ગયા એમાં એક મમતાની એવી રાત વચ્ચે આવી, 14 વર્ષ રામરાજ્ય દૂર થઈ ગયું. હવે અત્યારે તદૈવ લગ્નમ સુદિનમ તદૈવ, અત્યારે જ ચોગે. ચારે ભાઈઓએ સ્નાન કર્યું, જાનકીજીએ સ્નાન કર્યું, રાજ્યાભૂષણના વસ્ત્ર અલંકાર ધારણ થયા છે અને દિવ્ય સિંહાસન પધરાવ્યું થઈ રહ્યું છે. રાજ્યારોહણની તૈયારી છે. અને ભગવાન રામને વશિષ્ઠજીએ આદેશ કર્યો, રાજ્ય સિંહાસન પર વિરાજિત થાઓ. પૃથ્વીને પ્રણામ કર્યા, ભગવાન સૂર્યને પ્રણામ કર્યા, દિશાઓના દેવતાઓને પ્રણામ કરી, મિત્રોને, પ્રજાજનોને પ્રણામ કર્યા, ગુરુજનોને, સાધુ સંતોને, મુનિઓને પ્રણામ કર્યા, માતાઓને પ્રણામ કરી અને સસીતા ભગવાન રાજ્ય સિંહાસન પર બેઠા. અને એ વખતે બરાબર ભગવાન વશિષ્ઠજીએ રામના ભાલમાં ત્રિભુવનને રામ રાજ્યનું વરદાન આપતા તિલક કર્યું અને તુલસીની ચોપાઈ.
પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ કીના, પુનિ સબ વિપ્ર.
આય સુદીના સુતહી બિલોકી હર્ષી મહતારી, બાર બાર આરતી ઉતારી. પ્રથમ ભગવાનના વિશાળ ભાલમાં રામ રાજ્યનું તિલક થયું છે અને જય જયકાર થયો છે. રામ રાજમણી સદા વિજયતે રામમ રમેશમ ભજે રામેણા ભીતા નિશાચરતમો રામાય તસ્મૈ નમઃ. નાસ્તિ પરાયણમ પરતરમ રામસ્ય દાસોસ્મ્ય રામે ચિતલય સદા ભવતુ મે ભો રામ મામ ઉદ્ધર. જય જયકાર થયો. માતાઓ પોતાના પુત્રને આવી રીતે ગાદી ઉપર બેઠેલા જોઈને ત્રણેય માતાઓ આરતી ઉતારે છે. આરતી શ્રી રઘુવર કી દશરથ નંદન સીતાવર કી આરતી કી. રામ રાજ્યની આરતી ઉતરે છે. હું આપને બધાને પ્રાર્થના કરું, તમારા મોબાઈલ ઓન કરો, લાઇટ કરો અને જ્યાં બેઠા ત્યાંથી મોબાઈલથી આરતી ઉતારો. આ પ્રયોગ છે ને સાહેબ, હું ભગુડામાંથી, મને ભગુડામાં મોગલમાનો પાટોત્સવ હોય મારા ભાઈનો ત્યારે કેટલા માણસો ભેગા થાય. અને એમાં જ્યારે અમારા મહેશદાન બાપુ એ મોગલમાની આરતીની વાત કરે ત્યારે કંઈક બધા આમ ડુંગરા ઉપરની જ્યાં ત્યાં બધા ગ્રામ્ય જનતા બેઠ અને બધા જ પોતાના મોબાઈલની લાઇટ કરી અને ત્યારે એમ લાગે કે આખું આકાશ નીચે ઉતર્યું હોય. એટલા માટે ત્યારથી મને એમ થયું કે રામ રાજ્યની આરતી બધા શાબાશ, જય હો.
ભક્તિ કા દીપક પ્રેમ કી બાતી, ભક્તિ કા દીપક
પ્રેમ કી બાતી સાધુ સંત કરે દિન રાતી, સાધુ. અને મારી વિનંતી, ટાઈમ ડિફરન્સ હોય તો ટાઈમ ડિફરન્સ અથવા તો હિન્દુસ્તાનમાં આ ટાઈમે જ્યાં જ્યાં કથા ચાલતી હોય ટીવી પાસે બેઠા હો તો ત્યાં પણ તમે આરતી ઉતારો સાહેબ. આખા ત્રિભુવનમાં આરતી થવી જોઈએ. જય હો.
ભક્તિ કા દીપક પ્રેમ કી બાતી, સાધુ સંત કરે દિન રાતી, આરતી હનુમત
આરતી કે મન ભાવે, આરતી હનુમંત કે મન ભાવે. રામ કથા જોઈ લો, રામ કથા નિત શિવજી ગાવે, દશરથ નંદન સીતા વર કી આરતી કીજે શ્રી રઘુવર કી. આરતી કી આરતી કી આરતી. બોલીએ રાજા રામચંદ્ર ભગવાન કી જય. सोने की छड़ी, रूपे की मशाल, जरियन का जामा, मोतियों की माला, राजा धीराज त्रिभुवनपति भगवान राઘવેન્દ્ર મહારાજ, ગણી ખમ્મા, ગણી ખમ્મા, ગણી ખમ્મા. જય હો, જય જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. સાહેબ, બ્રહ્મ ભવનમાં ચારેય વેદો પોતપોતાના વેદની ઋચાઓનું પાઠ ચાલતો હતો ને એમાં અયોધ્યાની આરતીની ધમધમાટી ત્યાં બોલી. આ અને વેદોએ એકદમ રૂપ બદલ્યા છે. અયોધ્યામાં આવી રામ દરબારમાં ચારે વેદોએ ઠાકોરજીની વૈદિક સ્તુતિ કરી છે. વેદ પ્રભુ સ્તુતિ કરીને બ્રહ્મ ભવન ગયા છે ને પછી મારો કૈલાસપતિ સાહેબ, કાશી વાળો, કૈલાસ વાળો, સોમનાથ વાળો, ભૂતનાથ વાળો મારો મહાદેવ સાહેબ આવ્યા છે. નંગ ધડંગ પોતાની દિશામાં રામ દરબારમાં વચ્ચે આવી અને હવે મહાદેવે સ્તુતિ કરી અને એ વસ્તુ તુલસીદાસજીએ લખી નાખી. જય રામ રમા રમનમ શમનમ ભવતાપ ભયાકુલ અવધેશ સુરેશ એ રમેશ વિભો. અવધેશ, સુરેશ, રમેશ ત્રિભંગી છે. અવધેશ સુરેશ રમેશ વિભો શરણાગત પાહી પ્રભો. જય રામ રમા રમનમ શમનમ ભવતા શીલ આયતનમ પ્રણમામિ નિરંતર શ્રી દાન દ્વંદ્વ મહિપાલ વિલોકૈ દીન. જય રામ રમા.
અવધેશ સુરેશ રમેશ વિભો શરણાગત પાઈ જય રામ રામ જય રામ રામ જય રામ. બરણી ઉમાપતિ રામ ગુણ હર્ષિત ગયે કૈલાસ.
તબ પ્રભુ
શિવજીએ સ્તુતિ કરી બાર બાર, બર માંગવું હર્ષિ દેહુ શ્રી રંગ પદ સરોજ અનપાયની અને ભગતિ સદા સત્સંગ. પ્રભુના ગુણનું વર્ણન કરી શિવજી કૈલાસ ગયા. પ્રભુએ પોતાની સાથે આવેલા મિત્રોને નિવાસ આપ્યા, વિશ્રામ સ્થાનો આપ્યા. 6 મહિના વીતી ગયા. હવે મિત્રોને પ્રભુએ વિદાય આપી કે તમે અહીં રહીને તમારા ઘરને યાદ કરો એના કરતા ઘરે રહી અને મને યાદ કરો. આવો પ્રેક્ટિકલ નિર્ણય લીધો. તમે તમારું કર્તવ્ય ધર્મ બજાવો. હનુમાનજી સિવાય બધાને રાજ, કારણ કે હનુમાનજીને કોઈ ઘર નહોતું. બાકી બધાને ત્યારે બધાને એમ થયું કે આ ઘર બાંધ્યું ન હોત તો ફાયદો થાત, આના ઘરમાં રહેવાત. પણ આપણે ઘર બાંધ્યા એમાં આ જો આ એકલો છે તો એને રાખ્યો ને આપણને બધા, અને પછી તર્કય ન કરી શકે ભગવાનનો કે તમારે તમારું કામ ઉત્તરદાયિત્વ નિભાવવાનું. બધા હનુમાનજીની સામે બધા દયામનું મોઢું જોઈને, અને હનુમાનજી કીધું કે એટલા માટે હું તમને કહેતો હતો કે હું કામ આટલી ઉતાવળ કરી, મારી જેમ રહી ગયા હોત તો આજ રામના ખોળામાં બેઠા હોત. સાહેબ, નિયમ એવો છે કે પુણ્ય ક્ષીણ થાય એટલે મર્ત્ય લોકમાં સંસારમાં જવું પડે. આ દેવ બીજા બધા જે હતા એના પુણ્ય ક્ષીણ અને હનુમાનજીના પુણ્ય ક્ષીણ એટલે તુલસી કેવો સમયસરનો પુણ્ય પુંજ તુમ પવન કુમાર. તમે પુણ્ય પુંજ છો એટલે તમારે જવું નહીં પડે, નહીતર મર્ત્ય લોકમાં જવું પડે એમ ગીતાનો ઉલ્લેખ છે. બધાએ વિદાય લીધી. દિવ્ય રામ રાજ્યનું સ્થાપન થયું છે. મેં તમને આ કીધું હતું 2 દિવસ પહેલા કે 12 વાગે આપણે પૂરું કરવાનું. મેં હકાને પૂછ્યું પણ એને સાંભળ્યું નહીં અને એણે જવાબ નથી આપ્યો, એટલા માટે હું મોડું કરું છું. એ જો બોલ્યો હોત કે 12 વાગે કરી દેવાનું છે તો મેં કરી નાખ્યું હોત, પણ આને સાંભળ્યું જ નહોતું અને એણે કાંઈ જવાબ જ ના આપ્યો, એટલા માટે મોડું થાય છે. ભલે 3 વાગે. બાપ, દિવ્ય રામ રાજ્યનું સ્થાપન સુંદર વર્ણન છે. મહાત્મા ગાંધી બાપુ પણ જે રામરાજ્યની વાત કરે છે, કેવું રામરાજ્ય સ્થપાયું છે. ભગવાનની નરલીલા, એમાં સમય મર્યાદા પૂરી થઈ. જાનકીજીએ 2 પુત્રોને જન્મ આપ્યો છે.
લવ અને કુશ. સીતાજીનો બીજી વખતનો ત્યાગ, લોકાપવાદ સાંભળીને પછી સીતાને પાછા વનમાં મોકલ્યા, એ માનસમાં નથી. ત્યાં દુર્વાદ છે, અપવાદ છે, વિવાદ, એ પ્રસંગોને તુલસીને લેવા જ નથી, એને તો સંવાદ જ સ્થાપિત કરવો છે. અને સીતાજીએ વાલ્મીકીના આશ્રમમાં પુત્રોને જન્મ આપ્યો છે. વાલ્મીકીમાં જ્યારે શું નામ ભૂલી જાઉં છું, ભગવાન રામજીના યજ્ઞ વખતે જે ઘોડો છોડવામાં આવ્યો એ વાલ્મીકીના આશ્રમ પાસે ઘોડો આવ્યો, લવે પકડી લીધો. સીતાના દીકરાએ ઘોડાને પકડી લીધો, કારણ કે દિગ્વિજય કરવો પડે તો જ એ યજ્ઞનું પૂરું થાય. એટલે બધા રજવાડાઓને જીતવા પડે. એમાં એ ઘોડો વાલ્મીકીના આશ્રમ પાસે અને લવે પકડી લીધો. લક્ષ્મણનો પુત્ર અને સુમંત્ર, આ બે જણાએ કીધું, છોકરા એ ઋષિકુળ, ઘોડો મૂકી દે, આ રાજાનો ઘોડો છે. લવે કીધું નહીં, આ રાજાનો ઘોડો છે. લવે કીધું નહીં. અહીંયા શું કામ લાવ્યા? ઋષિના ઓલામાં ઘોડો શું કામ તમે લાવ્યો? આમાં વિક્ષેપ શું કામ કર્યો? બહુ બોલ્યા છે, બહુ સુંદર સુંદર. આમ ત્યારે રામનો ક્ષાત્ર તેજ એનામાં ઉતર્યો હોય એવા દર્શન. લવકુશ વેદ પુરાણની ગાયે તુલસી કહે છે રામના જેવું ચરિત્ર, દિવ્ય ચરિત્ર. તો કે તારી પાસે ઘોડો નથી કે નહીં, રથ નથી કે નહીં? એટલે ત્યાં સુમંત્રએ ઓફર કરી છે, હું તને રથ આપું. લવે કીધું અમે ઉધાર રથમાં બેઠતા નથી, હું જાનકીનો દીકરો છું, વાલ્મીકીનો ઋષિ બાળક છું, આવા તમારા રમકડા લઈ જાઓ, આવવું હોય તો હામ હામ આવી જાઓ. આ ક્ષાત્ર તેજ, દાબી દુબી ના રહે કસ્તુરી કી બાત. વયની વાતું ન હોય કેહરી બચ્ચાને કાગડા, હરિયલ ઘેર ન હોય એના ફળિયામાં કુંજર ફરે, પણ તેની વયની વાતું ન હોય કે હરી બચ્ચાને. એવા બે દીકરાને જન્મ આપ્યો છે. ત્રણેય ભાઈઓને ત્યાં બે બે પુત્રોનો જન્મ થયો છે. અને અયોધ્યાના વારસદારના નામ આપી અને તુલસીએ રઘુવંશની આ ગાથાને ત્યાં પૂરી કરી. પછી તો રામાયણમાં કાકભૂષુંડીજીનું ચરિત્ર, એ બધી આખી રામકથા, ખગપતિ રામકથા મેં બરની એ ગરુડને સંભળાવી. છેલ્લે 7 પ્રશ્નો પૂછ્યા, એના ઉત્તરો આપ્યા અને કાકભૂષુંડીજીએ ગરુડની સામે રામકથાને વિરામ આપ્યો. ગરુડ પંખ ફૂલાવીને વૈકુંઠ ગયા છે. પાર્વતીને શિવજીએ કહ્યું, દેવી હવે તમારે કંઈ, ભાઈ ઓલા વચ્ચે જે આરતી ફેરવે છે ને બેસાડજો, કાંઈક હળગાવશે કારણ વગરનું, એની આરતી લઈ લો, એ ઉઘરાણું કરવા હશે. એને સમજાવીને કોઈ સ્વયંસેવક બહાર લઈ જાઓ, ત્યાં કારણ વગર અડી જશે ને તો.
કોઈ સ્વયંસેવક જાય, એ થાળી લઈને બહાર એને લઈ જાઓ અને 5 રૂપિયા થાળીમાં નાખી દો. બાપ 7 પ્રશ્નો પૂછ્યા, ગરુડની પાસે કથા પૂરી થઈ. શિવજીએ પાર્વતીને કહ્યું કે હવે તમારે કંઈ સાંભળવું? મહારાજ, હું કૃતકૃત્ય થઈ, પણ કૃતકૃત્ય થઈ પણ તૃપ્ત ન થઈ. મને એમ લાગે છે કે જીવનમાં મારે કંઈ કરવા જેવું નથી, પણ આ કથા સાંભળતા મને તૃપ્તિ નથી થતી. હું ધન્ય ધન્ય થઈ. મને એમ થાય કે તમે બોલે જ જાઓ, હું શ્રવણ કરતી. શિવજીએ કથાને વિરામ આપ્યો. બાપ, યાજ્ઞવલ્ક્ય મહારાજે પૂરું કર્યું કે નહીં એ બહુ સ્પષ્ટ નથી. અને છેલ્લે તુલસીદાસજી પોતાના મનને અને સાધુ સંતોને કથા સંભળાવતા કથાને વિરામ આપે છે. ત્યારે આખા રામચરિત માનસનો સાર એક ચોપાઈમાં, એક પંક્તિના બે ભાગ, બીજી પંક્તિના બે ભાગ, ખાલી 4 ચરણમાં આખા રામચરિત માનસનો સાર આપ્યો. તુલસી કહે છે, સાંભળો. જેહિ અધિકાર
સાધન પૂજા જગ વ્રત તપ વ્રત પૂજા.
રામ હિ સુમીરીએ ગાઈએ રામ હી સંતત સુનીએ
રામ ગુણ
સંતત સુની
રામ ગુણ.
માનસકાર પૂજ્યપાદ ગોસ્વામીજી કહે છે, આ કળિયુગમાં આપણા જેવા માટે બીજું કોઈ એવું સાધન નથી. આપણે નથી બહુ યોગા કરી શકતા, નથી જપ કરી શકતા, નથી તપ કરી શકતા, નથી લાંબા સમય સુધી પૂજા પાઠ કરી શકતા. તો શું કરવું આ કળિયુગમાં મારે ને તમારે? રામ હિ સુમિર, રામનું સ્મરણ કરો. ગાઈએ રામ હિ, રામને ગાઓ. અને જ્યાં રામ કથા હોય ત્યાં એનું શ્રવણ કરો. આ ત્રણ જ વસ્તુ: ભજલે રામ, ગાલે રામ અને સુનલે રામ. આ ત્રણ સૂત્ર આખા રામચરિતમાં. આને હું સત્ય, પ્રેમ અને કરુણા કહું. રામનું સ્મરણ એ સત્ય, રામ નામ સત્ય છે, સત્ય. ગાવું એ પ્રેમ. માણસમાં માણસ આમ સામાન્ય ધરા ઉપર માણસ કોઈને પ્રેમ કરે તો એ ગાતો જ છે, કંઈક ને કંઈક. ગાતા ન આવડે તોય ગાતો હશે. પ્રેમ ગવડાવે માણસ.
ગાવો એ પ્રેમ, અને સતત કથા શ્રવણ કરવાનું મળે એ તો કોઈની કરુણા હોય તો જ મળે, નહીંતર નથી મળતું. એટલે સતત કથા સાંભળવી એ કરુણા છે. તો સારા એ રામચરિત માનસનો સાર તલગાજરડી ભાષામાં સત્ય, પ્રેમ અને કરુણા છે. જેનું નામ, જેનું બાનું બહુ મોટું છે, જાસુ પતિત પાવન બળબાના. આને તુલસીદાસજી કહે છે, છેલ્લો છંદ લખે છે કે જેના નામે અધમમાં અધમ, પાપીમાં પાપીઓનો ઉદ્ધાર કર્યો છે. હે જીવ, તું એ નામનું સ્મરણ કર. તુલસી લખે છે.
પાપીન તેરી ગતિ પતિત પાવન
રામ ભજ સંસઠ ગણિકા
અજામિલ વ્યાધ ગીધ ગજારી છલ
જાકી કૃપા લવલેશ મતિ મંદ તુલસીદાસ પાયો વિશ્રામ. રામ
સમાન
પ્રભુ નાહી જાકી કૃપા, જાકી
કૃપા,
એનું નામ લેવાથી ગણિકા તરી, અજામિલ, ગીધ, વ્યાધ, કેટલા કેટલા અધમમાં અધમ, આ બધાનું લિસ્ટ આપ્યું છે. એ બધાનો ઉદ્ધાર થયો. જેની થોડીક કૃપા થઈ, તુલસી કહે તો મારા જેવો મતિમંદ આજ પરમ વિશ્રામનો અનુભવ કરે. હું રામ સમાન કોને કહું? મો સમ દીનન દીન હિત તુમ સમાન રઘુવીર, અસ વિચાર
રઘુવંશ મુનિ હરહુ વિષમ ભવ.
કામી નારી પ્યારી જીમી લોભી પ્રિય જીમિ દામ, તિમિ રઘુનાથ નિરંતર.